આ ક્યાંથી ખુલે?
હા, ખોલો.
અહીંયા લાગે, અહીંયા અહીંયા.
મિત્ર, હવે આ શરૂ થાય છે પાર્ટ 2. આપણે જવાનું હતું કદમગીરી, આવી ગયા છે આપણે શેત્રુજી ડેમે જોવાનો. વિડીયો થઈ ગયો છે લાંબો, એટલે હવે આ પાર્ટ 2 ઉતરે છે. એટલે હવે તમે બધા જોડાઈને રહી જાઓ. સીધા આપણે કદમગીરી હિલ્સમાં જવાનું છે, બહુ મજા આવશે. ગાડી આગળ પહોંચી જાય છે ડેમેથી, તો વી એવા તો આગળના વિડીયો તમે જોઈ લેજો. અહીંયા જો ફોટોગ્રાફર ચાલે છે. સીતારામ દાદા. આ બે અમે દોડીને આવ્યા ત્રણે, આ બે વાહે નિરાંતે આવતા હતા ડેમેથી.
બુકિંગ છે વિસલા, અમારે કદમગીરી આવવાનું છે. ખોલો ભાઈ, આ ક્યાંથી ખુલે?
હા, ખોલો.
અહીંયા લાગે, અહીંયા અહીંયા.
એ આ દરવાજો ખોલો છોકરા.
તો હવે મિત્ર આપણે સીધા મળવી, આપણે રસ્તામાં મળશું ને કાં સીધા કદમગીરીએ જઈને. આ પાર્ટ 2 શરૂ થઈ ગયો છે. મિત્ર, આપણે હવે ગાડીમાં બેસી ગયા છે. હવે કદમગીરી બાજુ જવાની ફૂલ તૈયારીમાં છે. વરસાદ પાણી નડતા થાય એટલે વિડીયો થોડોક નાનો બીનો થોડો આગળનો અને આમ બહુ મોટો.
હાલો ભાઈ, બાપા.
તો જો.
દીના લાવ ગીત.
કદમગીરી જવા દો.
આવા દ્યો ભાઈ. દીના તને નહીં જ જડતું.
તો જો આપણી ગાડી રિવર્સ લાગી ગઈ છે. આ ડેમ ને બાય બાય કહીને હવે નીકળવી છે સીધા અમે કદમગીરી.
Bye bye.
જય શેત્રુંજી ડેમ.
અમારો આભાર માને છે.
તો આ ભાઈ એક ગીત એનું પસંદગી વગાડે છે.
ઓલા ભાઈને એક દેશી ના આપ્યા 50.
એ ઓલાના 50 રૂપિયા પાકે.
ઓલા દાદા જાય એને કે હવારનો વાળું નથી કર્યો એટલે એને 50 રૂપિયા આપ્યા છે મિત્ર. એ જે કરે હવે.
આપણે દેશી ના નામે.
અને આપણે લાલ ભાત તમને ખબર જ છે ફૂલ ફોર્મમાં છે આજ.
એક એક ટીકડી લેજો, આઈ ગયો છે મને.
હાલો મિત્ર, મળવી સીધા આપણે આગળ જઈએ.
આપણે કદમગીરીમાં એન્ટ્રી કરી નાખીશ, તમે વિડીયામાં જોડાઈને રહીજો. હું કેવું લાલબા?
બસ પોગી ગયા. રાજી રાજી.
પોગી ગયા. હવે જો આ રસ્તો કેટલો ખરાબ છે, ગાડી પેલામાં જ રાખવી પડે છે.
એ પેશનમાં ચડાવ ભાઈ, પાછી હાલે ગાડી.
જો આ રસ્તો મિત્ર કદમગીરી હિલ્સ માથે જવાનો ખાલી તમે. હવે અમે પોગી ગયા છે. આગળ અમે ખાલી અમથા શોર્ટ ઉતાર્યા હતા તમને દેખાડવા, આગળ કઈ બોલ્યા નહોતા.
ઓહો, ઢાળ તો જો ભાઈ.
એ ઢાળ તો જો, જોજે ભાઈ, હળુ હળુ
રસ્તા જો ખાલી તમે, નજારો જો.
હળુ હળુ ભેગું થઈ જાહે.
અસારાના ઘાટ છે,
Saputara, mini Saputara.
Mini Saputara જેવું છે.
mini સાપુતારા જેવું,
ઓલા પણ ગયા તા ન્યા, ઈ કયું હતું ઈ કઈ ખબર પડી.
એ મિની માઉન્ટ હતું.
ખોડિયામાં. હા, વાવ.
એ મિની માઉન્ટ હતું. હું કેવું લાલબા, મજા આવે છે ને?
મિની માઉન્ટ. ઓ એકદમ હરિયાળી હરિયાળી કદમગીરી.
હા લાલબા, ઓ કરો એ કરો.
હા જો અમાર ભાઈ જો મંગાભાઈ, ટાટા કહી દે. તો મંગાભાઈ અમાર ફૂલ મોજમાં છે.
આ ટાવર,
જોવો તમે ખાલી રસ્તા જો.
આ ટાવર મેં નખાયું હતું.
હળુ હળુ વિશાલ, હળુ હળુ ભાઈ.
કેન પા નમાડું મંગા બાજુ.
મંગાઈને એકાદો રોદો ખવડે.
મિત્ર અમે પાછા કદમગીરી થી જ્યાં અંદર ગયા ને પાછા દુકાને આવ્યા, કારણ કે નાસ્તો કરવો તો આગળ કઈ દુકાન છે નહીં.
એટલે કાંઈક પેટ પૂજા તો કરવી પડે કે નહીં? પેટ પૂજા કરવી પડે.
હા એ મારા વાલા.
જો આવડી આ દુકાને દિનેશ લેવા ગયો છે નાસ્તો, બધું અલગ અલગ વેરાયટી. હવે વાહે લાલભા જાય છે, જો લાલભા બોમ્બે. નાસ્તો મિત્ર માથે થઈને કરવા જોવે ને અડધે થી 1 કિલોમીટર હાલી ગયા ને પાછી વાળી અમે, આગળ કઈ દુકાન નહોતી. પાણી બાણી લઈ લેવી ને માથે કાંઈ નહીં હોય. તો મિત્રો અમે નાસ્તો લઈને પાછા વળી ગયા છે. નાસ્તો લઈ લીધો છે, 210 રૂપિયાનું બિલ ફાટ્યું.
બસ
દેખાડો લાલભા.
દેખાડો લાલબા.
જબલું ભરાણું કે
એકલા મિત્ર આમ જો ગોપાલના પડીકા ભર્યા લાલભાઈ તો પાણીની બોટલ ને
આ બાલાજી લાગતું જ નથી.
આ મારા માટે સ્પેશિયલ આઈનકોર હિતેશ, આ મારા માટે સ્પેશિયલ ઊંધિયું
લેવા પાછા ગયા હતા. હવે પાછા સીડ્યા છે રોડે. હા જોવો લ્યો પાણીની બોટલ, બસ હવે મેકી ગયો.
તો મૂકી ગયો.
ઉપર જઈને મિત્ર ખાવાની મોજ જ અલગ છે, કુદરતી દ્રશ્યો સાથે. ખાલી નજારો જોવો તમે પડખે ડુંગરનો.
હા મંગા ડબલ.
એ લાલબા કે થોડો.
Never let me go. You said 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 never let me go. Focus, It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go. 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 There's no time to be scared.
તો મિત્ર, હજી માથે તો ઘણું ચડવાનું છે, અમે બહુ ઉપર વી આવ્યા છે એવી. એટલે આ બધાને હવે નાસ્તો કરવો છે તો રાખી દીધી સાઈડમાં. મિત્ર, આમ જો એકવાર જરૂરથી આવજો, હજી આવા નવા પહાડો જ છે, માથે સુધી જવાનું છે.
બ્રેક મારે છે તોય વહી આવે છે, જુઓ તો.
તો મિત્ર, જો નાસ્તો કરવી છે, એ કેટલું બધું લઈને આવ્યા છે. સારું છું હેઠેથી લેતા આવ્યા, ઉપર કાંઈ છે જ નહીં. જો બે અહીંયા બેઠા, લાલબા જો ભૂખ્યા થઈ ગયા. તો નાસ્તો કરવી છે મિત્ર, હજી આપણે જવાનું છે ઉપર. મંગા હરખું ખાઈ લેજો. હજી ઠેઠ આ માથે ઓલું મંદિર જેવું દેખાય ને ત્યાં જવાનું છે. ગાડી અહીંયા મેકી છે, આની પાછળ દેખાય નહીં. વળતા તો ગેરમાં નાખવાની જ નથી એમ કે છે બધા આવે.
જેની ઈચ્છા હોય ને મિત્રો પધારો, મોસ્ટ welcome.
મજા આવે એવું છો. તો મિત્ર, નાસ્તો બાસ્તો કરી લીધો. જોવો તમે, જ્યાં બે ખાય છે, કાગળિયા ભર્યા છે કોથળીમાં, કારણ કે આ કાગળિયા નાખવાના નથી એટલે એને કીધું ઠેલી ભરી લ્યો. જો ભરી લીધા. મંગાભાઈ ફૂલ પેટ કરીને માથે બેસી ગયા. જો વાંદરો બેઠો, જો વાંદરો મિત્ર, જો વાંદરો બેઠો. હા ભાઈ, જો માવાની તલબ લાગી લાગે. હવે જો અહીંથી ચડાવવાની છે, અહીંથી આવ્યા હતા, અહીંયા ચડાવવાની છે. એક નંબર વાતાવરણ છે, શાંત.
આવું છે તમારે તો હાલો હટાય.
ઓનલી ફોર મોજ.
ભાઈ, આ ઓલું સીટી બીટી બધું કઈક વયું જ ગયું.
સિટી ને એવું કાંઈ નથી દેખાતું, જો ને નકરા હરિયાળી હરિયાળી જ દેખાય છે.
વસ્તી વગરની દુનિયા.
વસ્તી વગરની દુનિયા થઈ જાય અહીંયા આવો ને એટલે. અહીંથી ચડાવવાની છે ગાડીને ઘડી ગઈ બાને પોરો મળી ગયો, અમે નાસ્તો કરી લીધો. હવે આપણે મળવી સીધા માથે જઈને જોવી માથે શું છે અમને ખબર નથી, પણ ફરવા લાયક સ્થળ છે. તો મિત્ર આપણે માથે તો પગી ગયા છે, હાવ માથે જો. આ હા વાતાવરણ જોવો તમે ખાલી. મંગા કેવો પવન આવે છે.
આ બીને ઉટાડી ન દેખાય.
ભાઈ આઈન લેતો.
આ જો તું બાપા ડુંગર જેવો.
આમી શેત્રુજી છે, પાણી ભર્યું ઈ. હા હા, એ ખરેખર બહુ મજા આવે લાલબા. તો આપણે અહીંયા ગાડી મૂકી છે પાર્કિંગમાં. હવે અહીંથી જો કે આઘું નથી, સામું દેખાય ઈ. માથે મંદિરે પહોંચી જાય, બહુ ઊંચું છે. તો આપણે મિત્ર ઠેઠ ઉપર પહોંચી ગયા છે. કમળાઈમાં શક્તિપીઠનું મંદિર છે માથે, કદમગીરી ઠેઠ પહોંચી ગયા. હા, સડી ગયો થોડુંક સડ્યા તોય. આવી બધી જગ્યા છે. તો મિત્ર અંદર એન્ટ્રી થઈ ગયા છે આપણે. બહુ થાક લાગી ગયો છે, થોડુંક સડ્યા હતા. લાલભા જો અમારો વિડીયો ઉતારે હેઠે. આ બગીચા છે. આવો બોમ્બે આવો. વાતાવરણ જો મિત્ર, પગે પગે લાગીને વી એવા પગે લાગી લીધું છે. ફોટોગ્રાફર ફોટો શૂટિંગ ચાલે છે. મંદિર બને છે, કામ ચાલુ છે. એકવાર જરૂર આવજો, મજા આવશે હિલ્સમાંથી.
તો મિત્ર, આપણે કદમગીરી તો પહોંચી જાય ને હવે થાકી જાય છે એટલે દાદરે બેસી જાય છે. હજી અમે કદમગીરીમાં જ છે, હું મંગો. તો હવે આપણે આ વીડિયો આઈને પૂરો કરી નાખ્યો. આ વીડિયો બહુ લાંબો થઈ ગયો. મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોવ તો ચેનલમાં. મળવી આપણે પાછા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય કમળાઈમાં.